સદગુરુ મહારાજની જય. આજે કહળસંગની સાતમી વાણી લેવાની છે. સાત એમને વાણી બનાવી છે અને એમના પુસ્તકમાં સાત વાણી મળે છે. એટલે આજે આપણે સાતમી વાણીનો ઉલ્લેખ કરવો છે. સંતોની જે જે વાણી દબાઈને પડી છે ને એને આપણે બહાર લાવવાની છે કે જે સંતોની અઢળક મહેનત હતી, જેને ખૂબ મહેનત કમર કસી અને આવા અનુભવ કર્યા છે, એ વાણીને આપણે જાગૃત કરવાની છે. શું કે એ આપણા માટે મૂકતા ગયા છે. આ વાણી કોઈ સંતો એમના માટે નહીં, એ તો પામી ગયા હતા, પણ વાહેલી પેઢી જે કોઈ છે એ વાણીમાં જો કાંઈક એને અનુભવ થાય એ માટે સંતો આપણને આ રાંધી અને તૈયાર કરીને સોંપતા ગયા છે. કોઈ શાન સમજાવે, વાહ ભાઈ વાહ. સાતમી વાણી છે આ, સાત જ વાણી છે. પછી આપણે ગંગા સતીના બાવન વાણી લેવાની છે. ઉન પદ કી કોઈ શાન સમજાવે, કહો ને બ્રહ્મ ક્યાં સે આયા. ઉન પદ કી કોઈ શાન સમજાવે, કહો ને બ્રહ્મ ક્યાં સે આયા. બ્રહ્મ ક્યાંથી આયા? નિરાજ બાપુની વાણી છે, હમસે બ્રહ્મ હે બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા, जिस विध हम है हम है सब में, બીજ વૃક્ષ પે વિસ્તારા. બ્રહ્મ આવે નહીં, જાય નહીં. બ્રહ્મ તો છે જ તે અને રહેવાના. બ્રહ્મ જ્ઞાન કીધું છે, બ્રહ્મ સ્વરૂપ કીધું છે, એ તો રહેવાનું આદિ અનાદિ. કાયા સોર ચલે જબ હંસા, કહો ને જીવ ક્યાં સમાયા. વાહ ભાઈ વાહ. કાયા આ દેહને છોડીને હંસો ચેતન તત્વ જ્યારે ચાલ્યું જાય, કહો ને જીવ ક્યાં હમાના.
પરિવર્તન થઈ ગયું. જીવ જેમ છે એમ જ છે. જીવ કોને કહેવો? પ્રથમ તો એ જાણવા જોઈએ. સદગુરુ મહારાજ સમજાવે, જીવ ઈશ્વરને માયાનો ભેદ સમજાવે કે જીવ કોને કહેવો, માયા કોને કહેવી, ઈશ્વર કોને કહેવાય. જીવ ઈશ્વરને માયાનો ભેદ સમજાવે છે, નામરૂપના ગુણનો ભેદ સમજાવે છે. અને ત્રિકુટી કીધી. સવા ભગતે આને સોયરો કીધો સો શબ્દનો કે દાસ સવો કહે સુણો સોયરો, સમજેથી જલમ મરણ બે જાય. કોઈ પૂંજત હે શિવને શક્તિ, કોઈ પીરને જગાયા હે. વિરલ ખોજે ગગન મંડળમાં, ખોજત ખોજત પાયા હે. વિરલાએ તો કોઈ શિવશક્તિની પૂજા નથી કરી કે કોઈ પીરને નથી જગાયા. વિરલ તો ખોજે ગગન મંડળમાં, ખોજત ખોજત પાયા હે. ગોતતા ગોતતામાં જડી ગયા અમને સાસા સાગરના મોતી. જોતા રે જોતા અમને જડ્યા સાચા સાગરના મોતી. જેની મહેનત હતી ગોતવામાં એને મળી ગયા છે. સુરઘટ રશિયા રાશિ ઘટ સુરા, વહાં જય મદમાં ઠેરાયા હે. સુર ઘટ રશિયા, સુર કહેતા સત કીધું, રશિયા સતમાં છે, અસતમાં નથી. સુરઘટ રશિયા રાશિ ઘટ સુરા. આ સુરા હોય એ નર પામે. મરજીવા કીધા, સુરા કીધા છે. વહાં જઈ મદમાં ઠેરાયા. સુતા સોહાગણ શરણમાં લોટે, અબ મેં પ્રીત પાયા. સુતા સોહાગણ શરણમાં લોટે, કોના શરણમાં? શબ્દના. સુતાને એનો વર શબ્દ મળી ગયો. એ તો શબ્દ મેળવવા મસ્તી અને એને મળી ગયો પછી કે એના શરણમાં લોટે.
સુહાગણ શરણમાં લોટે અબ મેં પ્રીત પાયા. હવે મને મારો પ્રીતમ મળી ગયો છે. મેને મેરી મમતા કો મારા બાર બાર ચલી આવી. મેં મારી મમતાને મારી, પછી તો બારોબાર ચાલી આવી, બાર બાર ચાલી આવી, વારે વારે ચાલી આવી. ગુરુ પ્રતાપે બોલ્યા કહળસંગ નયનોમાં જ્યોત મિલાયા, નયનોમાં જ્યોત મિલાયા. જે અખંડ જ્યોતની જ વાત કરી સંતોએ, નયનમાં જ્યોત મિલાયા, નજરમાં જ્યોત મિલાવી દીધી. સદગુરુ મહારાજની જય.